વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે ઓગણીસ નવેમ્બર ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ અને ઇન્દિરા ગાંધીની જન્મજયંતિની ઉજવણી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી ઇન્દિરા ગાંધી જેમણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે ઇન્દિરા ગાંધીજી એકસો નવ મી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગર સેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ઇન્દિરા ગાંધીએ કરેલા કામોને યાદ કરી તેઓની એકસોને નવમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે બે મહિલાઓનો જન્મદિવસ છે એક જાંસી કી રાની અને બીજી ઇન્દિરા ગાંધી બંનેનો જન્મ ઓગણીસમી તારીખે થયેલો છે અને બી બંને જન્મ આ દેશને એક नवी दिशा आपने गए ये दिशा शूती एक आज़ादी की लड़ाई को वेग बनता वेग बनता बनावा जहाँ की आज़ादी के बीज रोपाया मेरी झांसी नहीं दूंगी वहाँ से आज़ादी की एक चिंगारी जागी और दूसरी महिला जो एकता और अखंडता के लिए अपने प्राण निछावर कर दिए लेकिन अपने निर्णय से कभी डगी नहीं इंदिरा गांधी एक प्रथम महिला थी कि प्रधानमंत्री न पद लीध प्रधानमंत्री न पद लई वायदा करे वायदा न करता कहे कि ये पद पर बैठा पी विरोध पक्ष ने भी कहवु पड़ू कि ये दुर्गा है इस देश की કે નિડરતાથી એને દેશ ચલાયું છે રેન ઘર ખેડેની જમીન કાયદા બેંકોનું રાષ્ટ્રીયકરણ આવી નાની નાની પાકિસ્તાન કે દો ટુકડે પાકિસ્તાન ઓર બાંગ્લાદેશ બના દેના બ્લુ સ્ટાર ઓપરેશન કરના ઓર ફિર બી પોતાને અંગરક્ષક તરીકે એજ કોમના લોકોને રાખવા આ નિડરતાની નિશાની છે ઇન્દિરા ગાંધીએ એક આ દેશમાં એવું બીજ બોયલું કે જેનાથી આવાળી પ્રજાને સુખાકારી થાય અનુબમકા ધડાકા કરનાર આ બધું ઇન્દિરા ગાંધીએ કર્યું સૌથી પહેલાં શીખવાડિયું જે એ છે એમનામાંથી કે વાદે નહીં કરો વાદે પહેલે કામ કરો નિડરતા બનકે દેશ ચલાવો વાદે નહીં કરો એમના જમાનામાં પોસ્ટર નહોતા લાગતા કહી દે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી કરેલી ક્યુ કરી હતી એસકા રીઝન હે દેશ કે અંદર બળતા હુઆ ભ્રષ્ટાચાર દેશને બનતા બળતા હુઆ આતંકવાદ એ તમામ બાબતો ઉપર જે રીતે કહેતા ઇમરજન્સી મેં જોઈ છે આજની જનરેશનને જોઈ નથી સમયસર ગાડી આવી ભ્રષ્ટાચાર કરતા તમામ અધિકારીઓ બીએ નાગરિકો એટલા સુખાકારી બનેલા જેની કોઈ લિમિટ નથી અને એ જો પગલું ભર્યું હોત વધારે તો આ દેશ સુખાકારી તરફ ગયો હતો આજે જુઓ જ્યાં જે દફતરમાં જાઓ ત્યાં ભ્રષ્ટાચારના ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે કંઈ તો કરવું પડે એ ઇન્દિરા ગાંધીએ કરી બતાડી અને હું મારું માનવું છે કે આવી નિડરતા કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાએ શીખવી જોઈએ વાદા મત કરો લોકો કે મેં લોકોની વચ્ચે જઈને એમનું કામ કરો અને કામ નિડરતાથી કરો કોઈ બી અધિકારી આવે તો ગભરાવાની જરૂર નથી એટલે જે આપીને ગયું છે એ એ એને જો આપણે દોરાઈએ અને એના માર્ગ ઉપર ચાલીએ તો મને લાગે છે પક્ષા પક્ષીના રાજકારણ કરતાં આ દેશ મજબૂત થાય એ દિશામાં આપણે આગળ વધવું જોઈએ